જય શ્રી કૃષ્ણ. આપ સર્વને જણાવતા આનંદ થાય છે કે મારા જીવનની 490મી કથા 30 તારીખ, 30મી એપ્રિલ 2025થી રણાસણની અંદર પાટીદાર વાડીમાં ચૈત્ર શુક્લ નવરાત્રિ નિમિત્તે દેવી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથાનો સમય છે રાત્રે 8:30થી 11:30 વાગ્યા સુધી. આપ સર્વે હરિભક્તો, વિજ્ઞાનના માધ્યમથી જે લોકો શ્રવણ કરી રહ્યા છો એ સર્વને મારું નિમંત્રણ છે કે જરૂર આ કાર્યની અંદર, આ સત્સંગમાં તમે પધારજો અને શોભામાં અભિવૃદ્ધિ કરશો તેવી આપને મારું જાહેર આમંત્રણ છે.